ચાલો, ધોરણ 7, આજે આપણે ચેપ્ટર આઠમું છે, એમાં કાવ્ય છે માલમ હેલસા માર. માલમ એટલે વહાણ હાંકનાર, એટલે કે જે હોડી હાંકનાર હોય એને માલમ કીધું છે. હેલસા એટલે જેની પાણીમાં હાલનાર હોડી છે લાકડાની, એને હાંકવાનું કીધું છે. આ કાવ્ય છે લોકગીત, એટલે આનો કોઈ લેખક કે કાંઈ ન હોય. લોક સાહિત્યમાં કૃતિના રચનાર વિશે આપને ભાગ્યે જ કશી માહિતી મળતી હોય છે. ક્યારેક રચના કોઈ એક વ્યક્તિનું સર્જન પણ હોઈ શકે ત્યારે તો ક્યારેક એક કરતાં વધુ વ્યક્તિઓ પણ એમાં હિસ્સો રહ્યો છે. લોક સાહિત્યમાં માનવ જીવનના તળપદા સંવેદનો સરસ વાચા મળતી હોય છે. લોકગીત પણ લોક સાહિત્યનો એક પ્રકાર છે. શું કીધું છે કે લોક સાહિત્યમાં કૃતિ રચનાર વિશે જ ભાગ્યે જ જોવા મળે છે કે આ લોકગીત છે એ લોકોહિતના આધારે હોય કે કોઈ એક વ્યક્તિ દ્વારા હોય કે એક સાથે બીજા વ્યક્તિમાં જોડાયેલા હોય, તો લોક સાહિત્યની માનવ જીવનના તળપદાના શબ્દો દ્વારા આમાં રચના થઈ હોય, એટલે આ વાતમાં કહેવામાં આવ્યું છે. આપણી ખામી બાબતે કોઈ મેણું મારે તો દુઃખી થવાને બદલે સુધારવા પ્રયત્ન કરીએ તો જ જીવનમાં સુખી થઈએ. મેણું એટલે કે કોઈ આપને કહે કે આ વ્યક્તિ આવો છે, આવો છે, એટલે કહે કે આપણી ખામી બાબતે કોઈ આપને મેણું મારે અને આપણે જો એને દુઃખી થવાને બદલે આપણે એને સુધારવાનો પ્રયત્ન કરીએ તો આપણું જીવન કેવું થાય? સુખી થાય. નાનકડી ટકોર પણ જીવનને કેવું સરસ રૂપ આપી દે છે. ટકોર એટલે કે નાનકડું કોઈ મેણું મારી જાય આપને, એ આપણા જીવનને કેવું સ્વરૂપ, રૂપ એટલે કે આકાર આપી દે છે. અહીં દિયર ભાભીની વાત છે. ભાભીએ દિયરને મેણું માર્યું છે કે એ આળસ છે, ભાઈની કમાણી પર જલસા કરે છે. દિયરને મેણું લાગે છે ને દરિયો ખેડીને કમાવાની ભાભીને ખુશ કરવાની નેમ લે છે. શું કહે છે કે એના ભાભીએ એના દિયરને મેણું માર્યું છે કે ભાઈની કમાણી ઉપર આ જલસા કરે છે, એટલે દિયરને એ મેણું લાગે છે, એટલે એ શું કરે છે? દરિયો ખેડીને કમાવાની ભાભી કમાઈને ભાભીને ખુશ કરવાનું નેમ લે છે, એટલે કે નિયમ લે છે. આ ગીતમાં દિયર ભાભી વચ્ચેના વાસ્તવિક સંબંધોનું ચિત્ર ઉપસી આવ્યું છે. એના વચ્ચેના જે સંબંધો છે એ આમાં આપણે જોવા મળશે. માલમ મોટા હેલસા તું માર, મારે જાવું મધ દરિયાને પાર. શું કહે છે? માલમ એટલે કે હે નાવિક, એટલે કે હે જે નાવ હકાલનાર, તું ઝડપથી હેલસા માર, એટલે કે ઝડપથી મારી આ નાવ છે એ ઝડપથી તું હકાલ. મારે જાવું મધ દરિયે દરિયાની પાર એટલે કે મારે દરિયાની સામેનો પાર છે, પેલે પાર એટલે સામેનો પાર છે, અહીંયા મારે જવું છે. તું મોટા હેલસા માર. મેણું માર્યું છે મને ભાભલડીએ, દેર આળસુનો સરદાર. શું કહે છે? મારી ભાભી છે એને મને મેણું માર્યું છે અને મને કહે છે કે દેર એટલે દિયર આળસનો સરદાર છે. આળહુનો સરદાર એટલે આળહુનો એટલે કે આળસનો સરદાર છે. ભાભલડી એટલે ભાભી. તું ઝડપથી નાવને ચલાવ. એ ભાઈ કમાઈને તું ઘોડલા ખેલવે, એનો બળિયો અવતાર. શું કહે છે? કેવું મેણું માર્યું છે કે દિયર છે એ કેવો છે? આળસનો સરદાર છે. એ ભાઈ એટલે કે મોટો ભાઈ કમાય અને તું ઘોડલા ખેલવે એટલે કે નાનો ભાઈ કમાણી ઉપર જલસા કરે, એનો આ તો અવતાર જ નકામો છે. એનો બળિયો અવતાર એટલે કેવો? એનો નકામો અવતાર છે, એને જીવનમાં ધિક્કાર છે. માલમ મોટા હેલસા તું માર એટલે કે ઝડપથી નાવને ચલાવ. જાવું છે મારે જાવા બંદરે, જ્યાં લક્ષ્મીનો નહીં પાર. શું કહે છે? મારે જાવું છે, જાવા બંદરે જવું છે, જ્યાં લક્ષ્મી એટલે કે ધન દોલતનો કોઈ પાર જ નથી. હે જાય ગયા જાવે ગયો કોઈ પાછો ન આવે, આવે તો બેડો પાર રે. શું કહે છે કે જ્યાં ક્યાં જવું છે? મારે જાવા બંદરે જવું છે, જ્યાં લક્ષ્મી એટલે ધન દોલતનો કોઈ પાર નથી. જે લોકો જાવા જાય છે તે પાછા આવતા નથી અને પાછા આવે તો એનો બેડો પાર થઈ જાય છે. તો તેવી ધન દોલતની સમૃદ્ધિથી મારે ત્યાં જવું છે. માલમ હેલસા માર એટલે કે ઝડપથી મારી નાવડી ચલાવ. જાવું છે મારે સિંહલદ્વીપમાં પરણવા પદ્મણી નાર, હે મોતીડે પોખે જો ભાભલડી મારી, તો તો જીવનમાં સાર, જીવવાના સાર રે. શું કહે છે? જાવું છે મારે સિંહળદ્વીપ, સિંહલદ્વીપ એટલે કે મારે ઉત્તમ સ્ત્રી પરણવા મારે શ્રીલંકા જવું છે. પરણવા પદમણી નાર એટલે પદમણી એટલે એકદમ ઉત્તમ સ્ત્રી હોય એને પરણવા માટે મારે શ્રીલંકા જવું છે. સિંહલદ્વીપ છે એનો સિંહ લંકા શબ્દ થાય. હવે તો મારી ભાભલડી મને મોતીડાથી પોખે. શું કીધું? મોતીડે પોખે જો ભાભલડી મારી એટલે કે મારા ભાભી મને મોતીથી પોખે.
તો જ જીવન જીવવાનો સાર થાય. શું કહે છે? તો જ મારો જીવવાનો સાર મળે. હે માલમ હેલસા માર એટલે કે મારી નાવડી ચલાવ. કેસર ભીના તમે જીવો ભાભલડી મારા, જીવો જીભલડીની ધાર. શું કહે છે? હે ભાભી, તમે કેસર ભીના એટલે કે તમારા જે ઘર રખું અથવા ઉગમી તમારા જે શબ્દથી મને આ મેણું લાગ્યું છે, તો તમે 100 વર્ષના થાવ. કેસર ભીના જીવો થાય ભાભડ, કે તમે ઘર રખું ગૃહિણી છો, એટલે કે તમે જે આ ઘરના સ્ત્રી છો તો તમે 100 વર્ષ જીવતા રહો. એ મેણા મારીને મારી મતિ સુધારી, ખોલ્યા તે મનના તે દ્વાર રે. શું કહે છે? કે તમે 100 વર્ષના થાવ. તમે મને સતત મેણા મારતા હતા, એ જીભથી તમે મને મેણું માર્યું હતું, તો મારો આ દ્વાર છે એ દ્વાર છે એ ખોલત નહીં. તમે મેણા મારી મારીને મારી બુદ્ધિ સુધારી અને મારો મનનો જે બંધ દ્વાર છે એ તમે ખોલ્યા છે. માલમ મોટા હેલસા માર તું, મારે જાવું મત દરિયાને પાર. એના ભાભીને શું કહે છે કે જે મારી આ બગડેલી બુદ્ધિ છે એનો તમે દરવાજો ખોલ્યો, તો માલમ તું મોટા હેલસા માર, મારે જવું છે દરિયાને પેલે પાર. હવે એની આ શબ્દ સમજૂતી અને રૂઢિ.